વડોદરામાં જે ન્યૂ સનરાઈઝના વિદ્યાર્થીઓ હતા તેઓ આજે હરણી તળાવ છે ત્યાં પ્રવાસે આવ્યા હતા અને ત્યારબાદ જે બોટમાં સવાર હતા તે બોટ પલટી ખાતા પંદર વ્યક્તિના મૃત્યુ થયા છે. આ મામલે જે કોંગ્રેસના ધારાસભ્ય છે તે સ્થળ પર આવ્યા છે અને જે હરણી તળાવનું તેઓ ઓબ્ઝર્વેશન પણ કર્યું છે. ઇમરાનભાઈ, ઘટનાને કેવી રીતે જોઈ રહ્યા છો?
ગઈકાલની આ ઘટના બની છે, ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. જે બાળકો આજે પ્રવાસમાં આવ્યા હતા, એ પ્રવાસના અંદર જે બાળકો ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો હતા, સવારે આ બસ નીકળી ત્યારે મને જાણવા મળ્યું, ત્યારે સ્થાનિક લોકો અને જે પરિવારના લોકો જોડે અત્યારે મેં મુલાકાત કરી, એ લોકોનું કહેવું છે કે સનરાઈઝ સ્કૂલના બાળકોની જ્યારે આ પ્રવાસની બસ હતી એ ગઈકાલે નીકળી ત્યારે એ બસની અંદર એની કેપેસિટી પંચાવન સીટની હતી. એ સર એના અંદર એંસી બાળકો બેઠેલા હતા, બેસાડવામાં આવ્યા એ સ્કૂલની બસના અંદર. તો હું સમજુ છું કે શરૂઆતથી જ કંઈ ને કંઈ મિસચીફ થઈ છે કે આ બાળકોની જ્યારે પંચાવનની કેપેસિટીમાં એંસી બાળકો બેઠા હોય ત્યારે સ્કૂલના અંદર કોઈને કંઈ બેદરકારી છે, સ્કૂલના જવાબદાર વ્યક્તિઓને કંઈ જવાબદારીનું ભાન નથી, મને એવું લાગી રહ્યું છે. જ્યારે અહીંયા આવ્યા ત્યારે આ બોટ બોટિંગના અંદર બધા બાળકોને બેસાડવા માટે લાવ્યા ત્યારે આ બોટના અંદર પંદરની કેપેસિટી, તેની સામે ત્રીસ બાળકોને બે સ્કૂલના ટીચર બેઠા. જે જે પ્રમાણે જે આ ગંભીર બેદરકારી પ્રશાસનની તો છે જ, સાથે સાથે સ્કૂલ મેનેજમેન્ટના લોકોની પણ છે કે એમણે આ બાળકો તમારા ભરોસે વાલીઓએ તમને સોંપ્યા હતા, એમને ખબર નહોતી કે અમારા બાળકો આ તલાવના અંદર ડૂબી જશે. આ જવાબદારી હું સમજુ છું કે સ્કૂલના મેનેજમેન્ટની પણ એટલી જ જવાબદારી છે અને પ્રશાસનની પણ એટલી જ જવાબદારી છે. કેમ કે આ જે પ્રમાણે જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, આ પેટા કોન્ટ્રાક્ટ છે, કોન્ટ્રાક્ટના ઉપર પાછો બીજા કોન્ટ્રાક્ટ, ચાર કોન્ટ્રાક્ટ અલગ અલગ રીતથી એને આના અંદર સામેલ હતા. અને જે આજે આ બોટિંગ કરાવી રહ્યા હતા એ કંઈ લારી ચલાવે છે, એ સેવ ઉસળની લારી ચલાવવાવાળા આ બોટિંગ કરાવી રહ્યા હતા. જ્યારે બોટ ઊંધી થઈ ત્યારે આ ભાઈ કૂદીને બહાર નીકળી ગયા અને બાળકો અંદર ડૂબતા રહ્યા. એટલે હું સમજુ છું કે કંઈ ને કંઈ બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરશ્રી, સત્તાધારી પક્ષને પણ આનાથી કંઈ શીખવું જોઈએ કે તમે જે પ્રમાણે અહીંયા જેને કોન્ટ્રાક્ટ આપો છો એ કોન્ટ્રાક્ટર કોણ છે, તમે એને તમારા પાસે કંઈ માહિતી જ નથી. આજે સેવ ઉસળની લારી ચલાવવાવાળા બોટ કેવી રીતે ચલાવી શકે? આજે જે પ્રમાણે જે બોટના અંદર સેફ્ટી જેકેટ હોવા જોઈએ એ સેફ્ટી જેકેટ પણ નથી. અને આ બાળકોને જ્યારે સેફ્ટી જેકેટ પહેરાયા તો બે ચાર લોકોને એમાં કંઈ બાળકોને પહેરાયા, એ પણ સમજુ છું કે એ જેકેટ કંઈ કામના જ હતા નહીં, એ બાળકો પણ ડૂબી ગયા. તો હું સમજુ છું કે આટલું ગંભીર બેદરકારી હોય અને આ પ્રશાસનને આજે પણ એ જ કહેવા માંગુ છું કે આના અંદર કોઈ પણ ગુનેગાર હોય એને છોડવામાં ના આવે અને આ પરિવાર ન્યાય માંગી રહ્યો છે એ પરિવારને ન્યાય આપે.
તમે ધારાસભ્ય પણ છો, રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ગઈકાલે અહીંયા આવ્યા હતા અને તેઓ દર્દીઓને મળ્યા હતા. તો આ બાબતે તમે સરકારનું કે ગૃહમંત્રીનું કોઈ ધ્યાન દોર્યું હોય, તમારે વાત થઈ?
ચોક્કસ ગઈકાલે રાત્રે પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જોડે પણ મારે વાત થઈ હતી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ જોડે પણ વાત થઈ હતી અને અત્યારે હમણાં હાલ પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબનો ફોન આવ્યો હતો. એમણે પણ એ જ વાત કરી કે અમે કોઈ પણ ગુનેગારને છોડવામાં નથી માંગતા. આમાં કોઈ પણ ગુનેગાર હોય એને ચોક્કસ અમે અમારી રજૂઆત જ એ છે, વિરોધ પક્ષ તરીકે અમારું જે કામ છે કે સરકારનું ધ્યાન દોરવાનું, અને વિરોધ પક્ષ તરીકે વિધાનસભાના અંદર પણ ચોક્કસ અમે આ સરકારનું આ ધ્યાન દોરીશું કે જ્યાં જ્યાં આવી મોરબી જેવી દુર્ઘટના બની હોય, મોરબીની અંદર પણ આ જ થયું હતું, મોરબીમાં સો લોકોના મૃત્યુ થઈ ગયા, આજે અહીંયા બરોડાના અંદર પંદર લોકોના મૃત્યુ થઈ ગયા. આ પ્રમાણેની જ્યારે તક્ષશિલા સુરતના અંદરની ઘટના બની એના અંદર પણ જે સ્કૂલના બાળકો હતા એ બળી ગયા. એ પ્રમાણેની જે આ ઘટના બનતી હોય છે ત્યારે સરકારને અમે ચોક્કસ અધિકારીઓને પણ અમે કહેતા હોઈએ છીએ કે તમે જાગો, તમે આ જે તંત્ર છે તંત્રના પાછળ જે કામગીરી થઈ છે એનું તમે ઇન્સ્પેક્શન કરો. આજે આ બોટનું ઇન્સ્પેક્શન દર મહિને થતું હોત કે ભાઈ આમાં લાઈફ જેકેટ છે કે નહીં, એની કેપેસિટી છે કે નહીં, આની આની આનું વજન કેટલું છે આ બોટનું, એની ક્ષમતા કરતાં વધારે જ્યારે બાળકો બેસી જાય ત્યારે આટલી હેવી બોટ હોય અને ડૂબી જાય ત્યારે પછી તમે જાગો છો
સરકાર તો દર વખતે કોઈ ઘટના બને છે, તમાશા જેવી વાતો કરે છે, નિવેદનો આપે છે અને કોઈ કાર્યવાહી નથી થતી. સાથે જે આરોપીઓ હોય છે તેમને બચાવવા માટે હાઈકોર્ટમાં સોગંદનામા પણ થતા હોય છે. આવી જ એક ઘટના મોરબીમાં સામે જ છે, તો આ ઘટનામાં
નહીં? આ ઘટના મોરબીની ઘટનાના અંદર પણ અત્યારે હું સમજુ છું કે જે પણ જેલના પાછળ છે જે ગુનેગાર છે એના અંદર પર આ કેસના અંદર હું ચોક્કસ કહેવા માંગુ છું સરકારને કે આના અંદર જે ભૂલકાઓની જાન ગઈ છે, બાળકો બિલકુલ નાના નાના બાળકો, પાંચથી નવ વર્ષના બાળકો હતા, એ બાળકો આજે એના પરિવારને જ્યારે મળીએ છીએ ત્યારે આપને આંખમાંથી આંસુ આવી જાય છે. એ અમને કે અમને ખબર જ નથી કે ભાઈ આ સ્કૂલના અંદર આ જે ટૂર છે આ ટૂર ક્યાં ક્યાં જવાની છે. એ ભરોસા સ્કૂલના ઉપર મેનેજમેન્ટ પર એમણે મૂકી દીધો હતો અને જ્યારે આ ઘટના બની છે તો ત્યારે સ્કૂલના મેનેજમેન્ટવાળા તેમને જે માહિતી આપતા હતા એ માહિતી એમના પાસે સમયસર પહોંચી નહીં. સમયસર પહોંચી હોત તો હું સમજુ છું કે આ તળાવના અંદર, આ સિટીના અંદર તળાવ છે, ફાયર બ્રિગેડ બી સૌથી પહેલાં પહોંચી શકતું હતું, અહીંયા કેમ તાત્કાલિક ફાયર બ્રિગેડ બી નથી પહોંચી શક્યું? એ પણ આપણે તપાસનો વિષય છે કે એમને માહિતી મળી નહીં. જ્યારે અહીંયા લોકોએ, સ્થાનિક લોકોએ જ્યારે કૂદીને અંદર આવીને જે લોકોને તરતા આવડતું એ લોકો બચાવવા માટે પડી ગયા અને લોકોને જે બાળકોને બચાવી શક્યા છે. એટલે તંત્રની હું સમજુ છું કોઈને કોઈ જગ્યાએ નિષ્કાળજી છે અને આ પ્રમાણેની જ્યારે ઘટના બનતી હોય ત્યારે આ ઘટનાને હું ખૂબ ગંભીરતાથી લઉં છું અને આવી ઘટના બીજી વખત ના બને એના માટે સરકારને પણ મારી વિનંતી છે કે જ્યાં જ્યાં આવા તળાવ હોય કે બીજા એમ્યુઝમેન્ટ પાર્ક છે, એમ્યુઝમેન્ટ પાર્કના અંદર પણ આવું જ થયું છે. કાંકરિયાના અંદર એક ઘટના બની હતી અમદાવાદ શહેરના અંદર, કાંકરિયાના અંદર જ્યારે એ એમ્યુઝમેન્ટ પાર્કની એક રાઇડ્સ પડી ગઈ હતી એમાં પણ કેટલા લોકોના મોત થઈ ગયા હતા. સરકાર એનું ઇન્સ્પેક્શન નથી કરતી કે એની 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 એને એની કેપેસિટી છે કે નહીં? એની કેપેસિટી ના હોય ને કોઈને કોઈ એમ્યુઝમેન્ટ પાર્કના જે પણ સાધનો મૂકવામાં આવે છે એ એને એની કેપેસિટી ખતમ થઈ ગઈ છતાં પણ તેને વાપરવામાં આવે છે. આજે આ તળાવની વાત કરું કે આ તળાવની આજુબાજુની વાત કરું કે અહીંયા જે જે એમ્યુઝમેન્ટના પાર્કના બધા સાધનો મૂકેલા છે એ સાધનો પણ ગેરકાયદેસર રીતે મૂકેલા છે. તળાવની પાસે કોઈ પણ રીતથી આવી એમ્યુઝમેન્ટ પાર્ક હોવી ના જોઈએ. ગેરકાયદેસર બાંધકામો જે પ્રમાણે થયેલા છે, આપ જો સ્ટોલ લાગેલા છે, સ્ટોલ છે એના પાસે જ્યાં પાર્કિંગની જગ્યા પર છે ત્યાં પણ જે પ્રમાણે સ્ટોલ લગાવી દીધા છે અને ભાડું ફક્ત ને ફક્ત પૈસા કમાવા માટે બધું આ કરી રહ્યા છો. તમારે એટલા બધા પૈસાની કેટલી લાય છે, તમને કેટલા પૈસા કમાવો છે તમારે કે કોઈની જિંદગી સાથે તમે ખિલવાડ કરી નાખો? આ પ્રમાણેનું જ્યારે થાય છે ત્યારે સમગ્ર હું સમજુ છું કે સાડા છ કરોડના આપણા ગુજરાતીઓને આજે દુઃખ છે કે આવી ઘટના બની છે ત્યારે, અને આવી ઘટના ના બને તેના માટેના આપણે સૌ સાથે મળીને પ્રયાસ કરવા જોઈએ.
આ હતા જે કોંગ્રેસના ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલા. જે આ દુઃખદ ઘટના બની છે, અમે ત્યાં જ ઊભા છે. હરણી તલાવના જે દ્રશ્યો છે અમે કેમેરામેનને કહીશું આપને બતાવે. હજી પણ એનડીઆરએફની ટીમ છે ગઈકાલ રાતથી સક્રિય છે અને તેઓ સર્ચ પણ કરી રહી છે કે હજી સુધી કોઈ કારણસર કોઈ વિદ્યાર્થીની લાશ નીચે જો ફસાયેલી હોય તો તેને ગોતવા માટે તે પ્રયત્ન પણ કરી રહ્યા છે. સાથે ધારાસભ્યએ તે પણ વાત કરી હતી કે આવનારું જે વિધાનસભાનું સત્ર યોજાવાનું છે તેમાં પણ અમે આ મુદ્દો ઉઠાવવાનો છે. તેમજ રાજ્યના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, તેઓનો પણ ફોન આવ્યો હતો, તેમના સાથે પણ રૂબરૂ વાત કરી છે અને તેઓએ પણ ખાતરી આપી છે કે આ મામલે કોઈને બક્ષવા નહીં આવે અને આકરી કાર્યવાહી કરવામાં આવશે. હવે જોઈએ કે સરકાર તો દર વખતે આવા નિવેદનો આપતી હોય છે, ત્યારબાદ જે આરોપીઓ સામે ગુના દાખલ થતા હોય છે, પરંતુ આ જ આરોપીઓને બચાવવા માટે સોગંદનામા હાઈકોર્ટમાં દાખલ પણ થતા હોય છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, વડોદરા.